પ્રોજેક્ટ વૃદ્ધિ એક્શન અગેન્સ્ટ હંગરના તાલીમ મોડ્યુલમાં આપ સૌનું સ્વાગત છે. હવે આપણે માતાના સ્તન અને ડીંટડીની વિવિધ સ્થિતિઓ સમજીએ.
છાતીમાં ઉભાર થઈ સખતપણું આવવું અને પીડાકારક ગાંઠ. ચાલો છાતીના સખતપણાથી શરૂઆત કરીએ. છાતીનું સખતપણું મોટાભાગે પ્રસૂતિ પછીના 3થી 5 દિવસો દરમિયાન થઈ શકે છે. તે બંને છાતીમાં એક સાથે થાય છે. માતાને છાતીના ભરાવ સાથે છાતીના સખતપણાની મૂંઝવણ ન થવી જોઈએ. તેથી હવે આપણે છાતીનું સખતપણું અને છાતીના ભરાવવા વચ્ચેના તફાવતની ચર્ચા કરીશું. છાતીના સખતપણામાં છાતી કડક, સોજાવાળી અને દૂધથી ભરેલ પીડાકારક હોય છે અને છાતી ચમકદાર લાગે છે અને તેમાં ફેલાયેલી નસો દેખાય છે. માતાને 24 કલાકથી વધુ સમય સુધી તાવ આવી શકે છે અને બાળક માટે ધાવવું મુશ્કેલ બને છે. જ્યારે કે પૂર્ણ ભરેલી છાતી સામાન્ય હોય છે. પૂર્ણ ભરેલી છાતી મોટી દેખાય છે, પણ તે દેખાવામાં ચમકદાર હોતી નથી. પૂર્ણ ભરેલી છાતી દુખતી નથી અને છાતીના ભરાવ દરમિયાન તાવ નથી હોતો. હવે ચાલો ધવડાવનાર માતાઓમાં છાતીના સખતપણાના કારણો વિશે ચર્ચા કરીએ. છાતીનું સખતપણું આપેલ પરિસ્થિતિઓમાં થઈ શકે છે. માતાએ જો પ્રસૂતિ પછી તુરંત બાળકને ધવડાવ્યું ન હોય તો, માતા બાળકને વારંવાર ધવડાવતી ન હોય તો, ધવડાવતી વખતે બાળક માતાની છાતીથી નબળી રીતે જોડાયું હોય તો, અને માતાએ અચાનક ધવડાવવાનું બંધ કરી દીધું હોય તો. હવે ચાલો ચર્ચા કરીએ કે છાતીના સખતપણાની સારવાર કેવી રીતે કરી શકાય છે. પહેલા માતાને તેના હાથ ચોખ્ખા પાણીથી ધોવા માટે કહીએ. ત્યારબાદ બાળકને માતાની નજીક લાવીએ, જેથી તે બાળકને જોઈ, સૂંઘી અને સ્પર્શ કરી શકે. બાળક જો વધુ ચીડચીડું હોય તો માતા બાળકના રૂમાલને સૂંઘી શકે છે. ત્યારબાદ માતાએ એક ગ્લાસ પાણી પીવું જોઈએ. પછી 5થી 10 મિનિટ માટે છાતી પર ભીનું હુંફાળું કપડું રાખવું જોઈએ અથવા માતા ગરમ પાણીથી નહાઈ પણ શકે છે. આનાથી છાતીના દૂધને બહાર આવવામાં મદદ મળશે. ત્યારબાદ સ્વાસ્થ્ય કાર્યકરને માતાને આરામ કરવા માટે જણાવવું જોઈએ, કારણ કે વધારાના તણાવથી દૂધ નીકળવાની પ્રતિક્રિયા પર અસર થઈ શકે છે અને દૂધ બહાર આવશે નહીં. હવે કાં તો આરોગ્ય કાર્યકરે અથવા કુટુંબના કોઈ પણ સભ્યએ માતાની ગરદન પર તથા પીઠ પર માલિશ કરવી જોઈએ. આનાથી છાતીના દૂધને બહાર નીકળવામાં મદદ મળશે, કારણ કે ઉપરની પીઠ અને છાતી તરફનો ચેતા પુરવઠો જ્ઞાનતંતુ એક જ હોય છે. ત્યારબાદ માતાએ ગોળાકારમાં તેના છાતીને હળવેથી માલિશ કરવું જોઈએ. માલિશ કરવાથી તેને આરામ રહેશે અને દૂધ નીકળવાની પ્રતિક્રિયામાં સુધારો થશે. આ તમામ બાબતો ઓક્સિટોસિનના વધારવામાં મદદ કરશે. આને ઓક્સિટોસિન રિફ્લેક્સ કે લેટ ડાઉન રિફ્લેક્સ તરીકે ઓળખવામાં આવે છે. ઓક્સિટોસિન એ એક હોર્મોન છે જે દૂધને બહાર નીકળવામાં મદદ કરે છે. ત્યારબાદ માતાએ એરિયોલાને નરમ કરવા માટે જાતેથી થોડા પ્રમાણમાં દૂધ નીકાળવું જોઈએ. આનાથી બાળકને ધાવવા માટે છાતી સાથે યોગ્ય રીતે જોડાવામાં મદદ મળશે. છાતીના દૂધને નીકાળતી વખતે માતાએ એરિયોલાના ફરતે દબાણ આપવું જોઈએ. દૂધ નીકળ્યા બાદ માતાએ એરિયોલા બાળકના મોઢામાં મૂકવું જોઈએ, કારણ કે બાળકને પોતેથી જોડાણ કરવામાં મુશ્કેલી થઈ શકે છે. બંને બાજુએથી ધવડાવવાનો પ્રયાસ કરો. ધવડાવવા દરમિયાન માતાએ 5થી 10 મિનિટ માટે છાતી પર ભીનું ઠંડુ કપડું મૂકવું જોઈએ અથવા માતા ઠંડા કોબીના પત્તાને છાતી પર મૂકી શકે છે. તે આ કોબીના પત્તાને કાં તો ફ્રીજમાં અથવા માટીના ઘડામાં સંગ્રહીને મૂકી શકે છે. આનાથી છાતીની પીડા અને સોજો ઓછો થવામાં મદદ મળે છે. ત્યારબાદ માતાએ વારે ઘડીએ ધવડાવવું જોઈએ. હવે ચાલો શીખીએ કે સખત છાતીને કેવી રીતે રોકી શકાવાય. પહેલા બાળકના ભૂખના સંકેતો ઓળખવાનો પ્રયાસ કરો, જેમ કે કેડે ફરવું, રૂટીન રિફ્લેક્સનું વધવું. રૂટીન રિફ્લેક્સમાં જ્યારે કોઈ પણ વસ્તુ બાળકના ગાલ કે મોઢા પર અડે છે ત્યારે તેનું મોઢું એ બાજુએ વળે છે. આંગળીઓ ચૂસવું. અંતમાં બાળક રડવાનું શરૂ કરે છે. બાળક જ્યારે પણ ભૂખના પહેલા પહેલા સંકેતો બતાવે ત્યારે તેને ધવડાવવું અને બાળકના રડવાની રાહ જોવી નહીં. બાળક ધવડાવવાની સ્થિતિમાં યોગ્ય રીતે છે અને સારી રીતે ધાવી રહ્યું છે તેની ખાતરી કરવી. યાદ રાખો, બીજી છાતીથી ધવડાવવા પહેલા પહેલી છાતીથી પૂર્ણપણે ધવડાવવું જોઈએ. આગળ ચાલો બીજી અન્ય છાતીની પરિસ્થિતિ શીખીએ, જે છે પીડાકારક ગાંઠ. તે એક અવસ્થા છે જેમાં છાતીનો ભાગ લાલ, સોજાયેલો અને સખત બને છે. માતાને અતિશય દુખાવો, તાવ આવવો અને માંદગી રહે છે. મોટાભાગની માતાઓને પીડાકારક ગાંઠ પ્રથમ 6 અઠવાડિયા દરમિયાન થાય છે, પણ તે ધવડાવવાના સમયગાળામાં ક્યારે પણ થઈ શકે છે. કેટલીકવાર તેની સખત છાતી સાથે ગેરસમજ થાય છે. જો કે સખત છાતી સંપૂર્ણ છાતીને અને કેટલીકવાર બંને છાતીને અસર કરે છે, જ્યારે કે પીડાકારક ગાંઠ છાતીના અમુક ભાગને અને સામાન્ય રીતે માત્ર એક છાતીને અસર કરે છે. પીડાકારક ગાંઠ સખત છાતીમાં બદલાઈ શકે છે અથવા બંધ નસોને કારણે થઈ શકે છે. હવે આપણે ચર્ચા કરીશું, જો સારવાર ન કરવામાં આવે તો કેવી રીતે બંધ નસો પીડાકારક ગાંઠમાં બદલાઈ શકે છે. બંધ નસ એક અવસ્થા છે જેના લીધે દૂધ છાતીના બંધ નસવાળા ભાગમાંથી નીકળતું નથી. સામાન્ય રીતે છાતીના અમુક ભાગની નસોમાં ઘટ્ટ દૂધથી જામી જાય છે. આનાથી ગાંઠ થાય છે. આ ગાંઠ કુમળી હોય છે અને ઘણીવાર ગાંઠ ફરતે ચામડી લાલાશ પડતી રહે છે. બંધ નસો અને સખત છાતીના કારણે દૂધ રોકાય છે. જ્યારે દૂધ બંધ નસો અને સખત છાતીમાંના અમુક ભાગમાં રહે છે તેને દૂધનું રોકાવવું કહેવાય છે.
જો આ દૂધનું રોકાવું નો નિકાલ ન કરવામાં આવે તો આનાથી છાતીની પેશીઓની બળતરા થાય છે. તેને બિનચેપી પીડાકારક ગાંઠ કહેવાય છે. જ્યારે કે કેટલીવાર છાતીને જીવાણુથી ચેપ લાગે છે અને આને ચેપી પીડાકારક ગાંઠ કહેવાય છે. આપેલ અવસ્થામાં જીવાણુ સરળતાથી ચીરા મારફતે દાખલ થાય છે. ચીરો જો છાતી પર હોય તો પીડાકારક ગાંઠની સારવાર થાય નહીં અને સારવારમાં મોડું કરવામાં આવે તો. નોંધ લો, છાતીમાંનું પરુ એ સારવાર ન કરાયેલ પીડાકારક ગાંઠની આગળની સ્થિતિ છે. હવે ચાલો પીડાકારક ગાંઠના કારણની ચર્ચા કરીએ. વારે ઘડીએ ન ધવડાવવું તે પીડાકારક ગાંઠનું સૌથી મહત્વનું કારણ છે. જો ધવડાવનારી માતા કામ કરતી સ્ત્રી હોય તો વારંવાર ધવડાવવું મુશ્કેલ બને છે. વારે ઘડીએ ન ધવડાવવાના માટે અન્ય કારણ હોઈ શકે છે. માતા અથવા બાળકની માંદગી હોય. બીજું છે ડીટડીથી ધવડાવવું. ડીટડીથી ધવડાવવાથી બાળક છાતીને પૂર્ણપણે ખાલી કરશે નહીં. ત્રીજું છે દૂધનો પુરવઠો વધી જવો. ચોથું છે વહેલું દૂધ છોડાવવું, જ્યાં બાળક છાતીના દૂધ સિવાય અન્ય ખોરાક ખાય છે. પાંચમું છે ચુસ્ત કપડાં. માતા ચુસ્ત કપડાં પહેરે તો, ખાસ કરીને રાત્રિએ જ્યારે માતા ચુસ્ત બ્રા પહેરે તો તેનાથી છાતી પર દબાણ આવે છે અને દૂધની નળીઓ બંધ થઈ શકે છે. છઠ્ઠું છે સુવાવડનો તણાવ. માતા જો કોઈ પણ તણાવથી પસાર થતી હોય તો તેનાથી દૂધ છૂટું પડવાની પ્રતિક્રિયાને અસર થશે. સાતમું છે ડીટડીનો ચીરો. તે જીવાણુને છાતીની પેશીમાં દાખલ કરવા માટે એક રસ્તો પૂરો પાડે છે અને પીડાકારક ગાંઠ થઈ શકે છે. ચાલો પીડાકારક ગાંઠનો ઉપચાર જોઈએ. પહેલા કારણ ઓળખવાનો પ્રયાસ કરવો અને પછી સારવાર શરૂ કરવી. ધવડાવતા પહેલા માતાએ ગરમ પાણીના શેકનો ઉપયોગ કરવો જોઈએ અથવા તો ગરમ પાણીથી નહાવવું જોઈએ. તેણે પહેલા અસરગ્રસ્ત છાતીથી ધવડાવવું જોઈએ. તેનાથી જો પીડા વધે અથવા દૂધ છૂટવાની પ્રતિક્રિયાને અસર થાય તો બિનઅસરગ્રસ્ત છાતીથી ધવડાવવું જોઈએ. યાદ રાખો, વારંવાર ધવડાવવું જરૂરી છે. ખુલ્લો ઘાવ ડીટડી અથવા એરિયોલા પર ન હોય તો માતા અસરગ્રસ્ત છાતીથી ધવડાવી શકે છે. યાદ રાખો, જ્યારે પણ માતા બાળકને પીડાકારક ગાંઠની છાતીથી ધવડાવી રહી હોય તો તેણે ચેપના સંકેતો માટે બાળકની દેખરેખ કરવી જોઈએ, કારણ કે બાળકને ચેપ થવાનું જોખમ હોય છે. જ્યારે કે અસરગ્રસ્ત બાજુની છાતીના દૂધમાં ઘણા હાનિકારક જીવાણુ રહી શકે છે. છાતીની માલિશ કરવાથી દૂધના પુરવઠામાં સુધારો થઈ શકે છે. અસરગ્રસ્ત ભાગથી ડીટડી તરફે હળવી માલિશ થવી જોઈએ અને માતાએ પૂરતો આરામ લેવો જોઈએ. જો લક્ષણો ગંભીર હોય તો તેણે ડોક્ટરનો સંદર્ભ લેવો જોઈએ. છાતીમાંના પરુની નિકાલ કરવાની તથા એન્ટીબાયોટિકની જરૂર પડશે.
આ ઉપરાંત માતાએ તેના શરીરને આરામ આપવા માટે ખાસ પ્રયાસ કરવો જોઈએ તથા ઊંડેથી અને સમાન રૂપે શ્વાસ લેવો જોઈએ. સૌમ્ય સંગીત સાંભળવું અને દૂધ છૂટું પડવાની પ્રતિક્રિયાને શરૂ કરવામાં સહાય માટે તેના બાળક વિશે વિચારવું. યાદ રાખો, પીડાકારક ગાંઠ અટકાવવા માટે યોગ્ય ધવડાવવાની પ્રક્રિયા જરૂરી છે. આનાથી નસોનું બંધ થવું અટકશે અને બાળકને પૂરતું દૂધ મળશે. આ તમામ છાતીની સ્થિતિને રોકવા માટે બાળકની સ્થિતિ અને તેનું યોગ્ય રીતે જોડાવવું તથા તેનું વારંવાર ધાવવું મુખ્ય બાબતો છે. ધાવણ કરાવનારી માતાઓમાં છાતીની સ્થિતિ પરના આ ટ્યુટોરીયલનો અહીં અંત થાય છે. પીડાદાયક કે ચિરાડ પડેલી ડીટડી અને સપાટ અથવા ઊંધી વળેલી ડીટડીઓ. પહેલી ડીટડીની પરિસ્થિતિ છે પીડાદાયક કે ચીરા પડેલી ડીટડી. આ એક એવી સ્થિતિ છે જ્યાં માતાને ડીટડીમાં ચિરાડની સમસ્યા અથવા લોહી નીકળે છે. આનાથી ડીટડીમાં ખંજવાળ આવે છે અને તે સૂકી બને છે. હવે ચાલો પીડાદાયક કે ચિરાડ પડેલી ડીટડી થવાના વિવિધ કારણોની ચર્ચા કરીએ, જે છે ડીટડીથી ધવડાવવું, ફૂગ અથવા જીવાણુનો ચેપ, દરેક ધાવણ બાદ ડીટડીઓને સાફ કરવાની ટેવ અને ચોટેલી જીભ ધરાવનાર બાળક. ચાલો શરૂ કરીએ ડીટડીના ધવડાવવાથી. ડીટડીથી ધવડાવવું એ પીડાદાયક ચિરાડ પડેલી ડીટડીનું પ્રથમ અને મહત્વનું કારણ છે. ડીટડીથી ધવડાવતા દરમિયાન ડીટડી બાળકના મોઢાના સખત તાળવા પર ઘસાય છે. બાળક સખત તાળવા અને જીભ વચ્ચે આ ડીટડીને દબાવી રાખે છે. આ રીતે દબાવવાથી ધવડાવવું દુઃખદાયક બને છે અને આને કારણે ડીટડી ચીરા પડેલી અને પીડાદાયક બને છે. બાળકના મોઢાના અયોગ્ય પકડથી ફક્ત ડીટડી મોઢામાં જાય છે. તેથી ડીટડીથી ધવડાવવાના લીધે સોજો કે ચીરાડ પડેલી સમસ્યાઓ ટાળવા માટે યોગ્ય રીતે ધવડાવવું એ મહત્વનો ભાગ ભજવે છે. નોંધ લો, આપણે સમાન બીજા અન્ય ટ્યુટોરીયલમાં યોગ્ય ધવડાવવાની રીતની ચર્ચા કરી છે. યાદ રાખો, યોગ્ય રીતે ધવડાવતી રીતે સોજાયેલી છાતી કે ચિરાડ પડેલી ડીટડીને લીધે કદાચિત દુખાવો થાય છે. માતા જો યોગ્ય રીતે ધવડાવવાનું ચાલુ રાખે તો ધીમે ધીમે આ દુખાવો બંધ થાય છે. આગળ આવે છે ફૂગ અથવા જીવાણુનો ચેપ. માતાને જો ફૂગ અથવા જીવાણુને લગતો ચેપ હોય તો તેણે ડોક્ટરની સલાહ લેવી જોઈએ. આગળ અમુક માતાઓને દરેક ધવડાવતા પહેલા ડીટડીઓને સાફ કરવાની ટેવ હોય છે. આનાથી ડીટડીઓ સૂકી પડે છે, તેથી આ કરવું ટાળવું જોઈએ. યાદ રાખો, માતા નહાતી વખતે એકવાર ડીટડીઓને સાફ કરી શકે છે. જો કે ચિરાડ પડેલી ડીટડી થાય તો દરેક ધવડાવ્યા બાદ માતાએ ડીટડીને સાફ કરવી જોઈએ.
સાફ કર્યા બાદ માતાએ ઘા પર પછીથી આવતું ઘટ્ટ દૂધ લગાડવું જોઈએ, કારણ કે પછીથી આવતું ઘટ્ટ દૂધ એવો પદાર્થ છે જે રૂજ વાળવામાં અને ચેપથી લડવામાં સહાય કરે છે. આમ બાળકના મોઢામાંથી જીવાણુઓ ડીટડીની ચિરાડમાં પસરતા અટકાવે છે. આગળ છે બાળકના ચોટેલી જીભની સમસ્યા. ચોટેલી જીભ એક અવસ્થા છે જેમાં બાળકના જીભની ટોચ મોંના નીચેના તળિયાના ભાગ સાથે જોડાયેલી હોય છે. આ અવસ્થા બહુ જોવા મળતી નથી. સામાન્ય રીતે ચોટાયેલી જીભ ધરાવતું બાળક ડીટડીથી ધાવે છે. બાળકને જો ચોટાયેલી જીભની સમસ્યા હોય તો માત્ર યોગ્ય ધવડાવવાની રીત પૂરતી નથી અને શસ્ત્રક્રિયાની જરૂર પડે છે. આમ આવા કિસ્સાઓમાં માતાએ હંમેશા ડોક્ટરની સલાહ લેવી જોઈએ. હવે ચાલો સોજાયેલી કે ચીરા પડેલી ડીટડી માટેની સારવારની ચર્ચા કરીએ. માતાને જો સોજાયેલી કે ચીરા પડેલી ડીટડીની સમસ્યા હોય તો સ્વાસ્થ્ય કાર્યકરે માતાની છાતીની અને ડીટડીની તપાસ કરવી જોઈએ. માતાને ધવડાવતા પહેલા પોતાના હાથેથી છાતીમાંથી થોડું દૂધ કાઢવા માટે કહેવું જોઈએ. તેનાથી છાતી નરમ થશે અને બાળક સરળતાથી જોડાશે. આ દૂધના નિકાલથી ચેપનું જોખમ, ડીટડીના ચીરા અને પીડાદાયક ગાંઠની સમસ્યા પણ ઘટાડશે. ત્યારબાદ માતાને તેના બાળકને છાતીથી યોગ્ય રીતે જોડાણ કરવા માટે માર્ગદર્શન આપવું જોઈએ. વારે ઘડીએ ધવડાવવાની પ્રક્રિયા એ છાતીના દૂધનો પુરવઠો નક્કી કરે છે. તેથી માતાએ ધવડાવવાનું રોકવું ન જોઈએ. ધવડાવતી વખતે માતાએ ઓછા દુખાવાવાળી છાતીના બાજુએથી ધવડાવવાનું શરૂ કરવું જોઈએ. ધવડાવવું હજી પણ જો પીડાદાયક હોય તો તે પોતાના હાથ વડે દૂધ નીકાળી શકે છે અને બાળકને ચમચીએ અથવા કપ વડે પીવડાવી શકે છે. એ સાથે જેમ અગાઉ ચર્ચા કરી હતી, દરેક ધાવણ બાદ અસરગ્રસ્ત ભાગ પર પછીથી નીકળતું ઘટ્ટ દૂધ લગાવો. યાદ રાખો, સોજાયેલી કે ચીરાડ પડેલી ડીટડીઓ પર તેમજ તંદુરસ્ત ડીટડીઓ પર પણ દર્શાવેલી વસ્તુઓ ન લગાવો. સાબુ, તેલ, લોશન, બામ અને અત્તર, તેમાં બળતરાયુક્ત પદાર્થો હોઈ શકે છે. માતાને જો સોજાયેલી કે ચિરાડ પડેલી ડીટડીની સમસ્યા હોય તો તેથી સ્થિતિ વધુ ખરાબ થશે. ગંભીર પરિસ્થિતિઓમાં માતાએ ડોક્ટર અથવા આરોગ્ય કાર્યકરનો સંપર્ક કરવો જોઈએ. સોજાયેલી કે ચિરાડ પડેલી ડીટડીની સમસ્યાને રોકવા માટે બાળકના જન્મ બાદ તુરંત જ ધવડાવવાનું શરૂ કરવું. ધવડાવતી વખતે હંમેશા ખાતરી કરો કે બાળક ઊંડાણપૂર્વક જોડાયેલું હોય.
ડીટડીની અવસ્થા જે આપણે આગળ ચર્ચા કરીશું તે છે સપાટ અથવા ઊંધી વળેલી ડીટડીઓ. સપાટ ડીટડીઓ એરિયોલાના સ્તનથી બહાર નીકળેલી હોતી નથી, જ્યારે કે ઊંધી વળેલી ડીટડીઓ સામાન્ય રીતે અંદરની બાજુએ વળેલી હોય છે. માતા માટે એ હકીકત સમજવી ખૂબ મહત્વની છે કે ધાવણ માટે સપાટ અથવા ઊંધી વળેલી ડીટડીઓ એ અડચણ નથી. જો કે યોગ્ય ધાવણ કરતી વખતે બાળક એરિયોલાથી ધાવે છે, ન કે ડીટડીઓથી. નોંધ લો, સપાટ અથવા ઊંધી વળેલી ડીટડીઓના કિસ્સામાં પ્રસૂતિના પહેલા અઠવાડિયામાં માતાને મદદની જરૂર છે. આ સમયગાળા દરમિયાન સ્વાસ્થ્ય કાર્યકરે માતાને યોગ્ય ધવડાવવાની રીત વિશે માર્ગદર્શન આપવું જોઈએ. તેનાથી તેનો આત્મવિશ્વાસ વધશે. યાદ રાખો, માતાને જો સપાટ અથવા ઊંધી વળેલી ડીટડીઓ હોય તો અસરકારક જોડાણ માટે શ્રેષ્ઠ પકડ છે ક્રોસ ક્રેડલ પકડ, ફૂટબોલ પકડ અને અર્ધ ટેકાવાળી સ્થિતિ. અગાઉના ટ્યુટોરીયલમાં સમજાવ્યા મુજબ કોઈપણ પકડમાં આ અત્યંત મહત્વનું છે કે માતાએ છાતીને યોગ્ય રીતે પકડી રાખવી જોઈએ, જ્યાં બાળકના હોઠ અને માતાની આંગળીઓ સમાન દિશામાં રહેશે. નોંધ લો, અયોગ્ય ધવડાવવાની રીતના કારણે સોજાયેલી ડીટડીની સમસ્યા થશે. યાદ રાખો, દૂધની બાટલી અથવા ડીટડીના કવચનો ઉપયોગ કરવો નહીં. આનાથી બાળકને સપાટ અથવા ઊંધી વળેલી ડીટડીવાળી છાતીથી ધાવવામાં મુશ્કેલ રહેશે. માતાએ બાળક સાથે ભરપૂર ચામડીથી ચામડીનો સંપર્ક સાધવો જોઈએ. આનાથી માતામાં ઓક્સિટોસિન હોર્મોન વધવામાં મદદ મળે છે અને છાતીનું દૂધ સરળતાથી બહાર આવે છે. હંમેશા યાદ રાખો, યોગ્ય રીતે ધવડાવવાની રીત એ મોટાભાગની આવી ડીટડીની સ્થિતિ ટાળવા માટે મહત્વની વાત છે.
પ્રોજેક્ટ વૃદ્ધિ એક્શન અગેન્સ્ટ હંગરના આ તાલીમ મોડ્યુલમાં ભાગ લેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.